ઇકો સેન્સિટીવ ઝોન હટાવવાની માંગ સાથે સુરતમાં દેખાવ. ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલીના સુરતમાં વસતા ખેડૂત અગ્રણીઓ દ્વારા વિરોધ. વરાછા સ્થિત સરદાર પ્રતિભા નજીક પ્રતીક ધરણા. સરકાર ખેડૂત હિતમાં નિર્ણય નહીં લેતા ઉગ્ર આંદોલન ચીમકી. ઇકો સેન્સિટિવ ઝોનના કારણે ખેડૂતોને નુકસાનની ભીતિ. સરકાર દ્વારા ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલીના એકસો છન્નું ગામડાઓમાં ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરાયો, જેનો ગામડાના ખેડૂતોના દ્વારા વિરોધ. સુરતમાં વસતા ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલીના ખેડૂતો દ્વારા ઇકો સેન્સિટિવ ઝોન હટાવવાની માંગ. પોલીસ મંજૂરી વિના કાર્યક્રમનું આયોજન. પોલીસે તમામ વિરોધ કરનાર કરી અટકાયત.